મોડાસરથી કવાંટ રોડ તેમજ વન કુટીર ચલામલી માર્ગના એકસો સોળ કરોડના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત. મોડાસરથી કવાંટ રોડ તથા વન કુટીરથી ચલામલી માર્ગ માટે અંદાજિત એકસો સોળ કરોડના ખર્ચે થતા માર્ગ વિકાસ કાર્યોનું ભવ્ય ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું. આ માર્ગ કુલ ચોપન કિલોમીટર લંબાઈનો હશે તથા તેની પહોળાઈ સાત મીટરથી વધારી દસ મીટર કરવામાં આવશે. વરસાદી મોસમ દરમિયાન માર્ગમાં મોટા ખાડા પડી જતા સામાન્ય જનતા તેમજ વાહનધારકોને ભારે તકલીફ ઊભી થઈ હતી. સ્થાનિક સ્તરે થયેલી માંગણી અને રજૂઆત બાદ રાજ્ય સરકારે મંજૂરી આપતા વિકાસ કાર્યનો માર્ગ મોકળો બન્યો છે. આ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત એકસો અડત્રીસ જેતપુર પાવીના ધારાસભ્ય માનનીય જયંતિભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર લોકસભાના માનનીય સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં છોટાઉદેપુર પૂર્વ સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા સંગઠન પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ સંગઠન મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, એકસો અડત્રીસ વિધાનસભાના જિલ્લા પંચાયત સભ્યો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, તાલુકા પંચાયત સભ્યો, વિસ્તારના સરપંચો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક નાગરિકોમાં આ માર્ગ વિકાસને લઈ ઉત્તેજના સાથે આનંદ જોવા મળ્યો હતો, કારણ કે આગામી સમયમાં આ માર્ગો વિસ્તારના વિકાસ, પરિવહન સુવિધા અને આર્થિક પ્રવૃત્તિઓ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. રિપોર્ટર મુકેશ જે રાઠવા, ઝાબ, જેતપુર પાવી, છોટાઉદેપુર.